જ્યારે ભાજપ અને કોંગ્રેસના અધિકારીઓ પણ પહોંચી ગયા લોકોનું ટોળું એકઠું થઈ ગયું અને આ સાથે નીચે દટાયેલા દબાયેલા તમામ લોકોને રેસ્ક્યુ કરીને બહાર કાઢવાના તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે ખબર પડી છે કે ભાવનગર શહેરમાં હાઉસિંગ બોર્ડના ત્રણ માલનું મકાન છે જે ધરાશાયી થયું છે અને આમાં ત્રણ લોકો પડાયલા હતા એમાંથી ત્રણ ત્રણને ત્યાં હોસ્પિટલ પહોંચાડ્યા છે બે પહેલા નીકળી ગયા હતા એકદમ સાજા છે ત્રીજાની અત્યારે સુ કરવાની જ છે જોવા માટે અમે લોકો સર્ટી થઈ ગયા છે અને બાકી એમાં એટલે કે આપ કેટલા પકા નું 하다 સુમોટીસ વગેરે આપોમાં આવેલ હતી એની આપણે તપાસની કરવાથી ખબર પડશે કે બીજો સુખા છે ચાક નીકળ્યા પર માફ કર

અને આ સાથે બે લોકો હજુ પણ કાટમાળ નીચે દબાયેલા છે અને આ સાથે જ જે અંદર વ્યક્તિઓ દબાયેલા છે તેને કાટમાળ ઉપરથી ખસેડીને બહાર કાઢવાના પ્રયત્નો